જય ગૌ માતા. આજે તારીખ 23-3-2025ના રોજ Karuna Sevak Gau Seva Charitable ટ્રસ્ટના મુખ્ય દાતાશ્રીઓમાંથી એક એવા દાસભાઈ ગજેરા (જામકંડોરણાવાળા) દાસભાઈ ગજેરાએ આજે પોતાનો જન્મદિવસ એક ગાડી લીલો ઘાસચારો ગૌસેવામાં અર્પણ કરી, ત્યારબાદ પોતે જાતે ગૌસેવા કરી અને ગૌવંશની આરતી ઉતારી અને ગાયના દૂધના પેંડાથી બધા જ ગૌસેવકોનું મોઢું મીઠું કરાવી પોતાનો જન્મદિવસ ઉજવ્યો અને સાથે સાથે ગૌ જન્મદિવસ નિમિત્તે 25 ગાડી લીલો ઘાસચારો ગૌવંશને અર્પણ કરવાનો સંકલ્પ કર્યો. તો આવો આપણે સૌ સાથે મળી કેમિકલયુક્ત કેકની જગ્યાએ આપણે ત્યાં આવતા શુભ પ્રસંગોમાં શુદ્ધ ભારતીય મીઠાઈનો ઉપયોગ કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.